સુરતના માંગરોળમાં ઓરડા કૌભાંડનો મામલો સામે આવ્યો હતો. હવે આ મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ મામલે સુરત જિલ્લા ભાજપ પ્રમુખે હર્ષદ ચૌધરીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. શાળામાં ઓરડા બાંધકામમાં 9 ઓરડાની ગ્રાન્ટ લઈ ફક્ત 8 જ ઓરડા બનાવવામાં આવ્યા હતા અને આ ખોટા દસ્તાવેજો બનાવીને રૂપિયા 4.65 લાખના બિલો પાસ કરવામાં આવ્યા હતા. હવે આ મામલે 3ની ધરપકડ કરવામાં આવી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.